નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરના છેવાડે આવેલું બાજવા ગામના સ્મશાનને લઈ અને ઘોર બેદરકારી સામે આવી છે. ગ્રામ પંચાયતને વારંવાર સ્મશાનને લઈ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ પણ પગલું લેવામાં આવી નથી રહ્યું. સ્મશાન ખાતે જે લોકો દેવલોક પામતા હોય છે તેમની અંતિમ ક્રિયા માટે લોકો પહોંચતા હોય છે અને ત્યાં હાલ અસુવિધાઓને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લાઇટની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, તો લાઇટમાં કરંટ ઉતરતો હોય જેને લઈને પણ અસુવિધાઓ થઈ રહી છે. તો ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ ગ્રામ પંચાયતના સત્તાધીશોનું પેટનું પાણી પણ હલતું નથી. ખરેખર આવી જે ઘોર બેદરકારી સામે આવી છે, ગ્રામ પંચાયતની ખાલી મોટી મોટી વાતો કરવામાં આવે છે, ત્યારે આ બેદરકારી સામે અનેક સવાલો ઊભા થયા છે.
મારું નામ હિના છે, હિના વિનોદભાઈ તડવી. હું બાજવા આંબેડકર નગર વોર્ડ નંબર ચૌદની સભ્ય છું. જૂના આંબેડકર નગર અને નવા આંબેડકર નગર એ બે વોર્ડની સભ્ય. હવે કાલે રાતનો કાલે રાતની વાત છે, સાડા આઠ વાગે આ ભાઈનો ફોન આવ્યો મારી ઉપર.
રાકેશ નામ લો એના.
ઓકે, રાકેશ. આ ભાઈનો ફોન આવ્યો કે બેન તમે આવો, દફનવિધિની જગ્યાએ નાનું બાળક બે દિવસનું છે, એને દફનાવા લઈને આવ્યા છે. અમે કેવી કન્ડિશનમાં અહીંયા કામ કરીએ છીએ. હું રાત્રે સાડા આઠ વાગે આવી આવી હતી ભાઈ, હું બરાબર આવી ત્યાં આગળ ટોટલી દસથી બાર જણા મોબાઈલની લાઇટો ચાલુ કરીને એ નાની બે બે દિવસની બેબીને દફનાવી છે.
આયલા ને.
હું ત્યાં જતી એક કલાક હું ઊભી રહી છું. એટલે મારે એ કહેવું છે કે છેલ્લા ચારથી છ મહિનાથી ટાવરની લાઇટ બંધ છે. જો કે એમાં કરંટ ઉતરતો તો એ લાઇટ બંધ જ કરાવી હતી અમે, પણ પછી બરાબર આ કરંટ ઉતરતો તો એની માટે અમે કહ્યું કે તમે લાઇટ તમે રિપેર કરાવો, બરાબર આ કરંટ ઉતરતો બંધ કરાવો. તો ત્યાં આગળ દફનવિધિની જગ્યા સાફ નથી કરી, બાવળિયાને બધું ઉગી ગયેલું. છેલ્લા ત્રણ મહિનાથી આ વસ્તુ માટે હું દોડતી હતી. બે દિવસ પહેલાં જ જેસીબીથી સાફ કરાયું છે આ વસ્તુ, બરાબર. હવે જે વાયરમેન છે અમારો, એના મમ્મી સત્તર તારીખના ઓફ થઈ ગયા છે, એ ગયો છે દિલ્હી. એટલે શું પંચાયત પાસે સ્ટાફમાં ખાલી બધા જે ઓપરેટરો જે પણ છે બધા એક એક જ છે.
બસ સિંગલ સિંગલ જ, બરાબર છે.
ઇમરજન્સીમાં ઇમરજન્સીમાં બરાબર આ એ વ્યક્તિ ચલો મહિના વગર પાછો નહીં આવે તો શું આ ટાવરની લાઇટ એ વ્યક્તિની રાહ જોઈને આવીને આવી રહેશે કે કરંટ ઉતર્યા કરશે?
હા બેટા, હલો.
એટલે જો ચાલુ કરીશું તો કરંટ ઉતરશે અને બંધ કરીશું તો આ તકલીફ રહેશે. પ્લસ બીજું, આ સ્મશાન બાજવાનું બાજુમાં દફનવિધિની જગ્યા છે જ્યાં નાના બાળકોને દફનાવવામાં દફનાવવામાં આવે છે અને અહીંયા સ્મશાન છે.
હા બેટા, હા બોલ ને. હા,
હવે અહીંયા ખૂણામાં એક થાંભલો છે, પેલી બાજુ એક થાંભલો છે, બેમાંથી એક જ થાંભલા પર લાઇટ નથી.
રાકેશ માંજરો નહીં લા. બે મિનિટ, બે મિનિટ, તને પછી ફોન કરું.
આની માટે બી મેં પંચાયતમાં છ થી સાત મહિના પહેલાં, લગભગ વર્ષ પહેલાં મેં અરજી બી લખેલી છે, માંગ બી કરેલી છે કે મારા સ્મશાનની અંદર તમે લાઇટ નખાવો.
તું કઈ છે? બોલ, અહીં શમશાન શમશાનમાં આવી જા તારે.
પંચાયતવાળા એવું કહે છે કે ત્યાં લાઇટ નખાઈશું તો અહીંની પબ્લિક પત્તા રમી ખાશે. હવે વારંવાર રજૂઆત કરતા કરવા છતાં અહીંયા લાઇટો નખાઈ નથી, બરાબર. રાતના ટાઈમે જો કે રાતના ટાઈમે ભાગ્યે જેવું થતું હોય છે, પણ છ સાત વાગ્યા પછી શિયાળાનો ટાઈમ છે, અહીંયા કોઈને અંતિમ સંસ્કાર કરવા માટે લાયા તો એ કેવી રીતે બધી ક્રિયા કરશે? લાઇટો જ નથી. મોબાઈલની લાઇટો ચાલુ કરી અને અહીંયા બધું કાર્ય કરવામાં આવે છે.
બરાબર? પ્લસ આ સ્મશાનનો ગેટ બગડ્યો છે કેટલા કેટલાય ટાઈમથી, અંદર ગાયો એ બધું ઘૂસીને અહીંયા બધે પોદરા કરી જાય. જ્યારે કોઈ અંતિમ સંસ્કાર કરવા આવે ને તો એ લોકો જાતે સાફ કરે છે. કે એ ગેટની બી મેં માંગ કરી છે કે તમે રિપેર કરાવી આલો, એની માટે બી કહેલું છે મેં એમને, ના નહીં, એમને હા બી પાડી છે, પણ હજી આ ગેટ રિપેર થયો નથી.
બેન, પંચાયતમાં તમે ફરિયાદ કરી ખરી?
ફરિયાદ કરી છે, અરજીઓ પણ લખી છે, મારી અરજીઓ પણ ત્યાં છે. પ્લસ મેં મારા મોબાઈલમાંથી વિડીયો પણ બતાવેલા છે ચાલુ મિટિંગની અંદર, પણ એ જ કહેવામાં આવે છે કે લાઇટો નાખીશું તો દુરુપયોગ થશે. એટલે કેવો દુરુપયોગ થશે? બરાબર છે કે ત્યાં લાઇટની શું જરૂર છે? તો સાંજના ટાઈમે કોઈ આવશે અહીંયા આગળ અંતિમ સંસ્કાર કરવા?
દુર દુરુપયોગ તો અંધારામાં થાય, લાઇટમાં થોડી થાય.
અંતિમ સંસ્કાર કરવા માટે તો મોબાઈલની લાઇટો ચાલુ કરીને અંતિમ સંસ્કાર કરેલું છે, આ ભાઈ જાણે છે, બરાબર? પછી ગઈકાલની વાત, રાત્રે બે દિવસની છોકરીને લઈને આવ્યા હતા, સાડા આઠથી સાડા નવમાં હું અહીંયા જ હતી, મોબાઈલની લાઇટો ચાલુ કરીને એ છોકરીને દફનાઈ છે, બરાબર? તો આ લાઇટો શું વાયરમેન મહિના સુધી નહીં આવે તો શું મહિના સુધી લાઇટ રિપેર થઈ નહીં? બીજા કોઈ માણસને બોલાવાય જ નહીં? એના તો ચલો મમ્મી ઓફ થઈ ગયા છે એટલે એ દિલ્હી ગયો છે, પણ કેમ બીજા કોઈ જોડે બોલાવીને રિપેર ના કરાવાય, ના કામ કરાવાય? હું એ કહેવા માંગુ છું. આજે મારા મારા વોર્ડની પબ્લિકની ફરિયાદો લઈને મારે આજે આ કામ કરવું પડ્યું છે, બરાબર? તો હું તમને અરજ કરું છું બે હાથ જોડીને કે મારા અટકેલા કામ તમે આગળ કરાવો.